નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા તાંદલજા વિસ્તારમાં ગાંજાના નેટવર્ક સાથે એક જ પરિવારના કેટલાક સભ્યો સંકળાયેલા હોવાની બહાર આવેલી વિગતો બાદ પોલીસે ગઈકાલે પકડાયેલા અબ્દુલના પુત્રને ઝડપી પાડ્યો છે. જૂના પાદરા રોડ વિસ્તારમાં બે દિવસ પહેલા પદમ પૂજન બંગલા પાસે રાત્રિના સમયે ગાંજાનું વેચાણ કરતા તાંદલજાના શકીલા પાર્કના અબ્દુલ પટેલ તેમજ તેના સાગરીત ધ્રુવ પટેલને એસઓજીએ ઝડપી પાડ્યા હતા. અબ્દુલ પટેલની પત્ની અને પુત્રને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસે બંને આરોપીઓ પાસે પાંચસો ગ્રામ હાઇબ્રિડ ગાંજો કબજે કર્યો હતો, જેની બજાર કિંમત પંદર લાખ જેટલી થાય છે. પૂછપરછ દરમિયાન રાજાનો જથ્થો ગાંજાનો જથ્થો અબ્દુલનો પુત્ર આદિબ લાવ્યો હોવાની અને અબ્દુલની પત્ની ઝરીનાને આપ્યો હોવાની વિગતો ખુલતા બંનેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. જે કેસમાં ગણતરીના કલાકોમાં પોલીસે આદિબને ઝડપી પાડ્યો છે. બાવીસ લાખના હાઇબ્રિડ ગાંજાના કેસમાં પણ આદિબ પકડાયો હતો. પોલીસના જણાવ્યા પ્રમાણે અબ્દુલ પટેલનો પુત્ર આદિબ અગાઉ પણ આઠ મહિના પહેલા પણ સાતસો ગ્રામથી વધુના વજનના બાવીસ લાખની કિંમતના હાઇબ્રિડ ગાંજા સાથે પકડાયો હતો, જેમાં અબ્દુલનું પણ નામ ખુલ્યું હતું. અબ્દુલ સામે અગાઉ પણ ચાર કેસ થયેલા હતા અને છૂટ્યા બાદ ફરીથી આ જ ધંધો કરતો હોવાથી પોલીસની તેના ઉપર નજર હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.